શિવાજી સેના દ્વારા અમદાવાદ જિલ્લામાં વિવિધ મોરચાના ઉપપ્રમુખ અને મહામંત્રીની વરણી કરવામાં આવી. શિવાજી સેના ગુજરાત રાજ્યના અધ્યક્ષ શ્રી વિક્રમભાઈ સોરાણીની સૂચનાથી અમદાવાદ જિલ્લાના પ્રમુખ રજનીભાઈ મેર દ્વારા શિવાજી સેના દ્વારા અમદાવાદ જિલ્લાના અલગ અલગ તાલુકામાં ઉપપ્રમુખ અને મહામંત્રીની વરણી કરી પરિચય બેઠક યોજવામાં આવી હતી અને આગામી સમયમાં શિવાજી સેનાનું સંગઠન વધુ મજબૂત બને તે માટે જિલ્લા પ્રમુખ દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો. આ બેઠકમાં જિલ્લા પ્રમુખ સહિત વિવિધ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
તમારું નામ?
અમદાવાદ જિલ્લા શિવાજી સેના પ્રમુખ મેયર રજનીકાંત રાજ.
આજનો શિવાજી સેના દ્વારા આજનો શું કાર્યક્રમ હતો?
શિવાજી સેના દ્વારા જિલ્લા કાર્યાલય ખાતે આજરોજ અમે અલગ અલગ શહેર મોરચામાં અલગ અલગ તાલુકાના પ્રમુખો, મહામંત્રીઓની નિમણૂક આપી.
આગામી સમયમાં શું કાર્યક્રમ રહેશે?
આગામી સમયમાં અમદાવાદ જિલ્લાના હરેક તાલુકાના હરેક ગામડામાં, હરેક શહેરના અમે તાલુ ગામડાના પ્રમુખો બનાવશું અને હરેક ગામડામાં અમારા પચાસ પચાસ કાર્યકર્તાઓની ટીમ ઊભી થાય એવા અમે પ્રયત્ન કરી અને નવા વર્ષ દરમિયાન ટીમ પૂરી થાય અને એક અમારા સેવાકીય પ્રવૃત્તિમાં સંગઠન કામ કરે એવા અમે પ્રયત્ન કરવાના.